સુરત જિલ્લાને વિશાળ દરિયા કિનારાના વિકાસને લઈ રાજ્ય સરકાર દ્વારા અવારનવાર પ્રયત્નો થતા હોય છે ત્યારે ઓલપાડ દાંડી અને ડભાલી સહિતના ગામોના દરિયા કિનારાના વિકાસને લઈને સમગ્ર આયોજન કરાયું છે ત્રિદિવસીય આ ફેસ્ટિવલમાં પિસ્તાલીસ થી વધુ સ્ટોલ લગાવવામાં આવશે કૃણાલ સેલરે કહ્યું કે સુરત ડિસ્ટ્રિક્ટ એક્વાકલ્ચર ફાર્મસ પ્રોડ્યુસર્સ ઓર્ગેનાઇઝેશન કો ઓપરેટિવ સોસાયટી લિમિટેડ અને દાંડી ગામના લોકો દ્વારા દાંડી દરિયા કિનારાના પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય તે હેતુથી તારીખ એકવીસ બે બે હજાર પચીસ શુક્રવારથી તારીખ ત્રેવીસ બે બે હજાર પચીસ રવિવાર સુધી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવા જઈ રહ્યા છે જે કાર્યક્રમનો હેતુ માત્ર ગામનો અને ગામના દરિયાકિનારાનો પ્રવાસી સ્થળ તરીકે વિકાસ થાય અને આજુબાજુના ગામના લોકોને રોજગાર મળે તેનો છે સાથે જ રાજ્યમાં પ્રથમવાર પેરાગ્લાઇડિંગ સહિતની સુવિધાઓ પ્રવાસીઓને આકર્ષવા માટે ઊભી કરવામાં આવશે ત્રણ દિવસના આ ફેસ્ટિવલમાં અલગ અલગ સ્ટોલ થકી પ્રવાસીઓને સી ફૂડની અવનવી વાનગીઓ પીરસવામાં આવશે સાથે જ પેરાગ્લાઇડિંગની સાથે સાથે ભારત પાકિસ્તાનની મેચ હોવાથી વિશાળ એલઈડી સ્ક્રીન લગાવીને પ્રવાસીઓ દરિયાકિનારે મેચની મજા માણી શકે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે પ્રવાસીઓના આવા ગમનને લઈને પણ બસ સુવિધની સુવિધાઓ પણ કરવામાં આવી છે સુરત એક્વાકલ્ચર ફાર્મર્સ પ્રોડ્યુસર્સ સોસાયટી દ્વારા અને દાંડી ગામના રહેવાસીઓ દ્વારા દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય સુરત શહેરના અને અડોલપાડ ગામને એક નવું પ્રવાસન સ્થળ તરીકે એક દરિયા કિનારો મળે એ હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવા થઈ રહ્યું છે આ કાર્યક્રમમાં ગુજરાતમાં પ્રથમવાર એર મોટર શો અને પેરાગ્લાઇડ લોકો મજા માણી શકશે આ કાર્યક્રમ ત્રણ દિવસીય છે જેમાં ચાલીસથી વધુ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે જેમાં પાંત્રીસથી વધારે સ્ટોલ સી ફૂડના માટેના થઈ રહ્યા છે આ કાર્યક્રમ સી ફૂડ ફેસ્ટિવલ ગુજરાતમાં પ્રથમવાર થઈ રહ્યો છે એક તો પ્રથમવાર એર મોટર શો થઈ રહ્યો છે જે નવું નજરાણું છે પેરાગ્લાઇડની મજા સુરતના લોકો અને ઓલપાડના લોકો માણી શકશે અને ત્રેવીસ તારીખે જે ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ થવાની છે એ પણ લાઈવ થવાની છે તો એ પણ મજા માણી શકશે એમ તો સુરતનું એવું સુરત માટે એવું કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ અને સુરતીઓ ખાણીપીણીના શોખીન હોય છે અને એવું કહેવાય છે કે સુરતીઓ ખાવા પીવા માટે ખાણી માટે અને પોતાના શોખ માટે કશે પણ જતા હોય છે તો આ ડુમસ દરિયા કિનારો છે સુવાલી બીચ છે ડભારી બીચ છે એ રીતે દાંડી બીચ પણ જો ડેવલપ થાય તો સુરતીઓની મજામાં એક વધારો થશે નવું નજરાનું મળશે અને જે રીતે સુરતી પબ્લિક છે જે નોનવેજમાં પણ જે સી ફૂડ છે તેના પણ શોખીન હોય છે તેને માટે પણ આ એક આકર્ષી વસ્તુ છે